Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ચોળી બટેકાનું શાક. એ તો આપણે ઘણીવાર બનાવ્યું હશે, પણ આજે કંઈક અલગ જ રીતે આપણે બનાવશું. તો અલગ અલગ સ્વાદમાં આપણે એકને એક શાકનો સ્વાદ ખાઈને થાક્યા હોય તો આપણે કંઈક નવા નવો જ સ્વાદ આજે આપણે બનાવશું, તો બધાને જમવાની પણ ખૂબ મજા આવે. તો એના માટે આપણે અઢીસો ગ્રામ ચોળી લીધેલી છે અને ત્રણ મીડિયમ સાઇઝના અહીંયા બટેકા લઈ અને આપણે સુધારી લીધા છે. ચોરીને પણ ધોઈ અને સરસ કોરી કરી અને આપણે અહીંયા સુધારી લીધી છે. અને અહીંયા બે લીલા મરચાં, એક ઇંચ એક ઇંચ આદુનો ટુકડો અને દસ લસણની કળી લઈ અને મેં અહીંયા સરસ દરદરી પેસ્ટ તૈયાર કરી લીધી છે. અને અહીંયા આપણે દાળિયા એટલે કે જે શેકેલા ચણાનો ભૂકો અહીંયા કરી લીધો છે, એટલે બે ચમચી જેટલું એ લીધો છે. અને બે ટમેટાં અહીંયા નાના ખમણી લીધા છે અને સ્વાદ મુજબ મીઠું, મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એટલો મસાલો અને વઘાર માટે તેલ. તો ચાલો શાક બનાવવાની શરૂઆત કરશું. તો અહીંયા આપણે બે નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. આ શાકની અંદર આપણે ઘણીવાર એવું થતું હોય છે કે ચોળી બટેટાનું શાક બનાવીએ તો રસો સાવ અલગ અલગ લાગે, કારણ કે ચોળી એકદમ છુંદાય નહીં, એટલે કે એકદમ એમાં ગ્રેવી ન થાય. એટલા માટે આપણે અહીંયા ગ્રેવી માટે અહીંયા ટમેટાં, દાળિયાનો ભૂકો એ રીત લીધું છે, એટલે એકદમ મસ્ત લચકા પડતું આપણું આ રસાદાર શાક થાય. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી જીરું લેશું. અડધી ચમચી જેટલું જીરું ઉમેર્યું, અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું. રાઈ જીરું સરસ ફૂટી જાય પછી આપણે હિંગ ઉમેરશું પાંચ ચમચી જેટલી. આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેશું. એને સરસ આપણે સાતડી લેશું, એટલે આપણા શાકની અંદર લસણનો કાચો સ્વાદ ન આવે, એટલે સરસ સાતડી લેવાનું આપણે. તો અહીંયા આપણે આદુ મરચાં ને લસણ સરસ સતળાઈ ગયું છે, તો અહીંયા આપણે જે ટમેટા ખમણીને લીધેલા એ ઉમેરી દઈશું. ટમેટા ઉમેરી સરસ મિક્સ કરી અને ગેસ સાવ ધીમો કરી દીધો છે આપણે. અહીંયા આપણે બે ચમચી જેટલો દાળિયાનો ભૂકો લીધેલો એ ઉમેરી દઈશું.
એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ આપણે મીઠું, બધું સરસ આપણે સાતડી લેવાનું છે. ટમેટાં આપણે પહેલાં ઉમેરી દઈએ એટલે આપણો મસાલો ન બળે, એટલા માટે પહેલાં જે ખમણેલા ટમેટાં છે એ પહેલાં આપણે સાતડી લેવાના અને પછી જ મસાલો કરવાનો. અથવા તો તમે જે ખમણેલા ટમેટાં હોય એની અંદર પણ મસાલો ઉમેરી અને આનો વઘાર કરી શકો છો. તો અહીંયા આપણો મસાલો એકદમ મસ્ત એવો સતળાઈ ગયો છે અને સાઈડ ઉપર સરસ તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે બટેકા અને ચોળીને ઉમેરી દેશું. તમને અહીંયા બટેકા ન ભાવતા હોય તો એકલી ચોરીનું પણ શાક તમે અહીંયા બનાવી શકો છો. મારા છોકરાઓ બટેકા વગર શાક ખાય જ નહીં, એટલા માટે મેં અહીંયા બટેકા ઉમેરેલા છે. બટેટા અને ચોળી એકદમ મસાલા સાથે કોટ થઈ જાય પછી જ આપણે એને પાણી ઉમેરવાનું, એટલે કે સરસ સાતડી લેવાનું મસાલા સાથે. તો અહીંયા આપણે એક નાના ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. હવે અહીંયા આપણે ધીમા ગેસ ઉપર ત્રણ સીટી લઈ લેશું. ધીમા ગેસ ઉપર આપણે ત્રણ સીટી લેશું એટલે સરસ આપણે શાકનું મીઠાશ એકદમ જળવાઈ રહે, એકદમ સરસ મીઠું શાક થાય. એકદમ ઝડપથી સીટી વાગી જાય તો એ શાકનો સ્વાદ સરસ થતો નથી. શાક થઈ ગયું છે ને જાતે જ હવા આપણે નીકળી ગઈ છે, તો એકદમ મસ્ત આપણું શાક રસરસતું એકદમ લચકા પડતું શાક તૈયાર થઈ ગયું છે. ઓલું આપણે તેલ ને પાણી ને રસો બધું અલગ અલગ લાગે, આ એકદમ મસ્ત એવું શાક આપણું તૈયાર થઈ ગયું છે. તો સર્વિંગ બાઉલની અંદર આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણું ચોળી બટેટાનું શાક. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.